પણ સત્ય કહેવું એ વ્યાસપીઠનો પરમ ધર્મ છે. ક્યાંક ચૂકી ન જવાય, ક્યાંક દોષમાં એ પડી ન જવાય, કારણ કે જેટલો વક્તાને દોષ લાગે છે ને એટલો શ્રોતાને દોષ લાગે છે. યાદ રાખજો, જો અગર બ્રાહ્મણ વક્તા નહીં હૈ, વ્યાસ ભગવાન કી આજ્ઞા પ્રમાણ, અને આ મારી વાતો નથી સાહેબ, આ શાસ્ત્ર સિદ્ધ વાતો છે. શ્રીમદ ભાગવતના મહાત્મ્યના છઠ્ઠા અધ્યાયના આ પ્રથમ શ્લોકમાં જો વર્ણન કરેલું છે કે વક્તા એ બ્રાહ્મણ હોવો જોઈએ, વિપ્ર હોવો જોઈએ. દેવાનાદિમ સર્વમ જગત અને મંત્રનાધીશ્ચ દેવતા અને તે મંત્ર બ્રહ્મનાદિના તસ્માત બ્રાહ્મણ દેવતા. સાહેબ, આપણું શાસ્ત્ર કે છે, આપણા પુરાણો કે છે, બ્રાહ્મણ આ ધરતીનો દેવ છે. સાહેબ, અગર હાલતું ચાલતું કે જંગમ તીર્થ હોય તો આપણો બ્રાહ્મણ છે. અગર કોઈ ભી કર્મ કરો તો સાક્ષીભૂત वो બ્રહ્મ દેવતા ही है. अच्छा, आपने कोई कर्म किया है તો સાક્ષી કોણ હે? આપણે કોઈ પણ કર્મ કરીએ એના સાક્ષી તો જોઈએ ને કે મેં આ કર્મ કર્યું, એનો સાક્ષી કોણ છે? કે આવડું મોટું ભગવત કાર્ય કર્યું એ કોની સાક્ષીમાં કર્યું? એક સાક્ષી કોણ પુરાવે? ઈશ્વરના દરબારની અંદર. સાહેબ, આ કોઈ કોર્ટ કચેરીની સાક્ષીની વાતો નથી સાહેબ, પણ કોઈ ભગવત કાર્ય કર્યું હોય અને પરમાત્માના દરબારની અંદર સાક્ષી પુરાવાની જરૂર પડે ત્યારે યાદ રાખજો, બ્રાહ્મણ સાક્ષીભૂત દેવતા છે. ઉનકી ઉપસ્થિતિ में एक કાર્ય હુઆ હૈ, વહ સ્વયં સાક્ષીભૂત હૈ. આખું જગત દેવતાઓને આધીન છે. આપણે પ્રશ્ન થાય ને કે બ્રાહ્મણ આ ધરતીનો દેવ શું કામ છે? તો સુનિએ, બ્રાહ્મણના દેવ ભૂદેવ, ભૂ યાની ધરતી, અને દેવ એટલે ધરતીનો જો કોઈ દેવ હોય તો એ બ્રાહ્મણ છે. શું કામ? શાસ્ત્ર પ્રમાણ કે આખું જગત દેવાનાધીન સર્વમ જગત, આખું જગત એ દેવતાઓને આધીન છે. ધ્યાન દેના, પણ દેવતાઓ કોને આધીન છે? તો મંત્રનાધીશ દેવતા, એ બધા દેવતાઓ મંત્રોને આધીન છે. તો મંત્રો કોને આધીન છે? તો કે તે મંત્રાહ, એ બધા મંત્રો બ્રહ્મનાધીના, એટલે કે એ બધા મંત્રો બ્રાહ્મણોને આધીન છે.
અને આ બધા મંત્રો એ બ્રાહ્મણોને આધીન છે ને, એટલે જ તસ્માત બ્રાહ્મણ દેવતા, એટલે જ આ બ્રાહ્મણ ધરતીનો દેવ છે સાહેબ. ગમ અવિદ્યો વા સવિદ્યો વા, સાહેબ બ્રાહ્મણ ગમે તેવો હોય, એ વિદ્વાન હોય કે ન હોય, આપણે ઘણી વખત એ વિચારતા હોય કે એનામાં ક્યાં વિદ્વતા છે. અરે સાહેબ, આપણું શાસ્ત્ર એ પ્રમાણિત કરે છે કે બ્રાહ્મણ ગમે તેવો હોય, વિદ્વાન હોય કે ન હોય, એની પાસે ભલે શાસ્ત્ર, વેદ, પુરાણ, ઉપનિષદ, ષડદર્શન, સ્મૃતિ કોઈ પણનું જ્ઞાન ન હોય, પણ એ બ્રાહ્મણનો દીકરો માત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય કે ગાયત્રી મંત્ર જો બોલી દે તો તમારું કલ્યાણ કરવા માટે સક્ષમ છે સાહેબ, સક્ષમ છે. એ તરતમાં પહોંચે છે. અને એ કોડ છે ને બ્રાહ્મણોને જ આપ્યો છે. તમે આજે વિધિ જ્યારે બ્રાહ્મણો કરાવે, તમને ખબર છે, અમારા ભૂદેવ જ્યારે વિધિ કરાવે ત્યારે એ સમયે મુદ્રા, તમે આમ મુદ્રા જોઈ હશે, આમ ચક્રેણ મુદ્રા જોઈ છે? ગરુડ આમ મુદ્રા કે જોઈ છે? મત્સ્ય આ બધી મુદ્રા જોઈ છે તમે? અચ્છા, આ ખબર છે શું છે? આપણે એમ થાય આ પ્રશ્ન થવો જોઈએ, આ પ્રશ્ન કરો. મેં અગાઉ પણ કહ્યું ને કે પ્રશ્નનું સમાધાન નહીં થાય તો મનનું સમાધાન નહીં થાય, અને જો મનનું સમાધાન નહીં થાય તો જીવનમાં સમાધાન નહીં મળે. પ્રશ્ન થવો જોઈએ. આ આ મુદ્રા એ કોઈ સાધારણ નથી. અચ્છા, આ વાતને સરળ રીતે સમજવી હોય, કોઈ વ્યક્તિ ને તમારી મારી નજદીક બોલાવવો હોય તો તમારે મને શું કરવું પડે? શબ્દની જરૂર છે એના માટે, સમજાય છે? કોઈ વ્યક્તિ દૂર ઊભો હોય અને એટલી બધી દૂર હોય કે તમારા મારા શબ્દ પણ ત્યાં સુધી પહોંચી ન શકે, તો તમારે મારે શું કરવું પડે? હું તમને એ સમજાવું છું. તો તમારે અને મારે એ મુદ્રા આમ સંકેત કરવો પડે કે દૂર જે ઊભો છે વ્યક્તિ, જે તમને મને જોઈ શકે છે પણ સાંભળી શકતો નથી, તો આપણે આમ ઈશારો કરીને બોલાવીએ એટલે આટલું સમજી જાય કે આ મને બોલાવવાની કોશિશ કરે છે, બરાબર છે? તો સમજી લઈને આપણે કે મને બોલાવે છે. એમ આ મુદ્રા આમ કરવું એટલે બોલાવવું, આ મુદ્રા થઈ. એમ આ જે ભૂદેવો જે મુદ્રા કરે છે ને, એ મુદ્રા કોઈ સાધારણ નથી. એ નારાયણનું આહવાન કરે તો એ મુદ્રા કરે, યાની એ નારાયણ એ મુદ્રા કરે, નારાયણ સ્વયં પ્રવેશ કરે છે. અને ભગવાન નારાયણ કહ્યું છે કે તમારે મને બોલાવવું હોય તો મને શબ્દની જરૂર નથી, ખાલી માત્ર સંકેત કરજો તો હું પ્રગટી જઈશ.
તો પણ મારો પ્રવેશ થઈ જશે, તો પણ મારું આગમન થઈ જશે. અને આ સંકેત, આ મુદ્રાનું જ્ઞાન એ બ્રાહ્મણોને આપ્યું છે અને કોડવર્ડ એ બ્રાહ્મણો પાસે છે સાહેબ. અને પછી એ જ્યારે મુદ્રા કરે ને એટલે પછી ભગવાન નારાયણને આવવું પડે હો. ભગવાન નારાયણ વચને બંધાણા છે. આ બ્રાહ્મણનો મહિમા છે સાહેબ.